બહારથી નાસ્તો હું પણ લાવતી હોઉં છું, પણ જ્યારે જોઉં ને કે દસ રૂપિયાના પેકેટની પાછળ કયું ઓઇલ વાપર્યું છે, ત્યારે મારી આંખો આમ થઈ જાય. અને તમે પણ જોતા જ હશો અને તમને પણ એવો વિચાર આવતો હશે. આજે આપણે ઘરના શુદ્ધ શીંગ તેલમાં એક રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ, જે નાસ્તામાં પણ ચાલશે અને સાંજે ડિનરમાં પણ ચાલશે. ચાલો જઈએ મારા કિચનમાં.
સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ લેવાનો છે અને જે સ્કૂપથી મેં લીધું ને એ અઢીસો ગ્રામ છે, એટલે બે સ્કૂપ નાખ્યા, પાંચસો ગ્રામ ઘઉંનો લોટ છે. હવે એને ચાળી લેવાનો છે. આ બેસન છે, બેસનનું આ જે સ્કૂપ છે એ ત્રીસ ગ્રામનું છે, એટલે પચાસ ગ્રામ જેવો બેસન છે. બેસન બહુ નહીં નાખીએ કારણ કે ચીપકશે. એના પછી મેં લીધો છે મકાઈનો લોટ, જે સફેદ મકાઈનો લોટ આવે છે એ લીધો છે. તમને સફેદ મકાઈ ના મળે તો પીળી મકાઈનો લોટ પણ લઈ શકો છો. આમાંથી આવું ચરામણ નીકળતું હોય છે, એટલે આપણે એને ખાસ ચારવાનું. હવે એની અંદર મસાલામાં લાલ મરચું, હળદર, જીરું અને અજમો. મકાઈનો લોટ આપણા બધાના ઘરમાં ઇગ્નોર થાય છે, આપણે કસામાં ખાતા નથી. બેઝિક મસાલા, મીઠું મરચું, તલ એ બધું નાખીને આપણે લોટ બાંધી દેવાનો છે. અને મોણ તમારે કેટલું નાખવાનું એ બતાવું હું. અહીં મેં લીલા ધાણા પણ નાખ્યા છે, જેનાથી સ્વાદ એકદમ અલગ આવે છે. આવી બે પરી મેં તેલ નાખ્યું છે, તેલનું મોણ જ નાખ્યું છે, ઘીનું પણ તમે નાખી શકો છો. પાણી ગરમ કરીને સાઈડમાં મૂકવાનું છે. મકાઈના લોટને થોડી કુમાસ જોઈએ અને એના માટે ગરમ પાણીથી લોટ બાંધવો પડે. મકાઈનો લોટ તમે લોકો મને ખબર નથી વાપરો છો કે નહીં, પણ હું ચોક્કસ અર્જ કરીશ કે આ વિન્ટરમાં તમે વિવિધ રેસિપીઝ મકાઈના લોટની બનાવો. સફેદ મળે તો સફેદ, પીળો મળે તો પીળો, પણ મકાઈ તમને મજબૂતી આપે છે. હવે આ ગરમ પાણી થોડું થોડું કરી અને આપણે એને નાખીને લોટ બાંધીશું. ગરમ પાણીથી લોટ બાંધવો એટલે જરૂરી છે કારણ કે આપણે મકાઈનો લોટ નાખ્યો છે. તો ધીરે ધીરે કરીને આપણે લોટના પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. સરસ રીતે મિક્સ કરીશું એટલે કેવો સરસ પીળો ચટક કલર આવ્યો છે. અને લોટ આપણે બાંધીને તૈયાર કરીશું. આની તમે પૂરી પણ કરી શકો છો, ભાખરી પણ કરી શકો છો અને કોઈ નાસ્તો પણ બનાવી શકો છો. તો મેં આજે આની પૂરી બનાવી અને એક છોકરાઓને ઇન્સ્ટન્ટ નાસ્તો બહુ ભાવે ને એવો પણ બનાવ્યો. એટલે પૂરી તો બે દિવસ ચોક્કસ ચાલે છે. અને લોટ આવી રીતે કઠણ કરતો કરતો તમારે બાંધવાનો છે. પછી ભલે તમને આટલો કઠણ ના ફાવે ને તમે ઢીલો કરો, પણ એક વાર કો તમારે આવો એને કઠણ કરવાનો છે અને થોડી વાર માટે રેસ્ટ આપવાનો છે. ગરમ પાણી મકાઈના લોટમાં અવશ્ય નાખજો, આ ટિપ્સ યાદ રાખજો. જુઓ કેટલો સરસ લોટ દેખાય છે. તો હવે આપણે એને થોડી વાર ઢાંકી રાખીશું.
અડધો કલાક પછી મેં એક ગુલ્લો કર્યો અને તેનો મોટો રોટલો વણ્યો અને તેના પર ફોર્કથી કાંટા પાડી દીધા. પૂરી તો મેં બનાવી જ હતી, પણ આજે નાસ્તો બનાવ્યો હતો એ તમને બતાવું. જેમ મકાઈના લોટના બહાર નાચોસ મળે છે ને, એવી રીતે તમે આવું કંઈક બનાવી શકો. કોઈ પણ પ્રકારનો મોલ્ડ તમારી પાસે હોય કે ઢાંકણું હોય, તેનો ઉપયોગ કરીને આવું કંઈક બનાવી શકો. કારણ કે આ નાસ્તો તમે બહારથી લાવો, હું ના નથી પાડતી, પણ ઘરે બનાવશો ને એ હંડ્રેડ પર્સન્ટ હેલ્ધી હશે. કારણ કે દરેક નાસ્તાના પેકેટની પાછળ તમે વાંચો કે એને પામોલીવમાં તળેલા હોય છે અને આપણે તો તળીએ શુદ્ધ શીંગ તેલમાં. તો મેં આવો મોલ્ડ લીધો હતો અને પછી એને તળી લીધા હતા. તમે આને પોચા કરવા માંગો તો ફોર્કના આર્ક ના પાડશો, કડક કરવા માંગો તો જ ફોર્કનો આર્ક પાડજો, તો સરસ કડક કડક થશે. અને પછી એને તમે આમ જ ડબ્બામાં ભરીને આપો કે પછી એની ઉપર બધા વેજીસ નાખીને તમે એક ડીશ બનાવો, એ તમારા ઉપર છે. મેં આને એવું કર્યું કે મેં આને આ સરસ રીતે તળી લીધા અને આને તળતા તળતા મને ખ્યાલ આવ્યો કે આપણે પેલા જાડા મઠિયા બનાવીએ છીએ ને, એનો પણ રંગ આવો જ આવે છે. તો જો કેટલા સરસ તળાઈ ગયા છે. અને પછી મેં આને થોડા ઠંડા પડવા દીધા. ઠંડા પડ્યા એટલે મેં એનો નાસ્તો બનાવ્યો. અહીં જુઓ, મેં પૂરી પણ બનાવી હતી અને પૂરી પણ બહુ સરસ બની હતી. તો આવા અલગ અલગ લોટ વાપરીને આપણે કશું બનાવીશું તો આપણા જ ફેમિલી હેલ્ધી થશે. તો આને મેં શું કર્યું કે એક પ્લેટમાં લઈ લીધા અને એની ઉપર આપણે ડુંગળી, ટામેટાં, બીટ એવું બધું નાખી અને એને તૈયાર કર્યું. તો એટલા બધા છોકરાઓ ખુશ થઈ ગયા કે એમને તરત જ ખાવા બેસી ગયા. અને મને અંદરથી એવો આનંદ હતો કે મેં આને શુદ્ધ શીંગ તેલમાં બનાવ્યું છે અને મારા બાળકોના પેટમાં મકાઈનો લોટ જાય છે. હવે મોટા બાળકો છે એટલે લીલા મરચાં પણ કાપેલા એ લોકો ખાઈ શકે છે. પ્લસ તમારી પાસે ચીઝ હોય તો પણ થોડી ગ્રેટ કરીને નાખી શકો. તો આ ઇન્સ્ટન્ટ નાસ્તો બધાને ખૂબ જ ભાવ્યો અને બધાએ બહુ જ વખાણ કર્યા. ઉપર મેં થોડો ચાટ મસાલો પણ વપરાવી દીધો, એથી ઓર ટેંગી ટેસ્ટ એનો આવી ગયો. તો રેસીપી કેવી લાગી, આઈડિયા કેવો લાગ્યો, ચોક્કસ મને જણાવજો. અને આવું બધું તમે બનાવતા હો તો મને પણ આઈડિયા શેર કરજો. તો ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં.